અમદાવાદમાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારનું મહાસંમેલન યોજાયું હતું. આ સમુદાય ઘટકો તેમજ વૈષ્ણવ વણિક પરિવારોને સાંકળતો સમૂહ છે. એસવીવીપી દિન પ્રતિદિન સફળતાપૂર્વક વિકાસ તેમજ વિશાળતા તરફ આગળ જઈ રહ્યું છે. લગ્ન સેતુ, શિક્ષણ, આરોગ્ય, સાંસ્કૃતિક તેમજ આધ્યાત્મિક જેવા લોક ઉપયોગી કાર્યક્રમોને લીધે સંસ્થાનો વ્યાપ ખૂબ જ વધ્યો છે. આ સંસ્થા જરૂરિયાતમંદ અને છેવાડાના લોકોને આરોગ્ય અને શિક્ષણની સેવાઓ સરળતાથી મળી રહે તેવા નિષ્ઠાપૂર્વકના પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા સ્નેહ બંધન બે હજાર ચોવીસ જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે હજાર જેટલા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા. લગ્નોત્સુક યુવક યુવતીઓને સરળતાથી યોગ્ય પાત્ર મળી રહે તેવી વિશેષ વ્યવસ્થા અને જ્યોતિષનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ જીવનસાથી પસંદગી મેળાની સુંદર પરિચય પુસ્તિકા પ્રકાશિત કરવામાં આવશે.
બે હજાર જેવા કેન્ડિડેટ્સનું રજિસ્ટ્રેશન અમારે થઈ ગયું છે. અમારે રજિસ્ટ્રેશન ખરેખર બંધ કરવું પડ્યું છે, કારણ કે સંખ્યા બહુ વધારે થઈ ગઈ હોવાથી જગ્યાના અભાવે અમે ઉપર અને નીચે બંને હોલમાં આ ગોઠવણી કરી છે. અને હવે ટૂંક સમયમાં દસ વાગે અમારો આ મંગલદીપ પ્રાગટ્ય કરી અને અમે આખો કાર્યક્રમ શરૂ કરીશું અને એમને પસંદગી મેળાનો, છોકરા છોકરીઓનો પસંદગી સ્ટેજ ઉપર બોલાવી અને એમનો પસંદગી મેળાનું આયોજન કરીશું. બધી જ વ્યવસ્થા રાખી છે. જન્માક્ષરની પણ વ્યવસ્થા રાખી છે, બી ટુ બી મિટિંગની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. અને અમારે ત્યાં આ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર અત્યારે એકસો સાહીઠ ઘટક છે, એટલે એકસો સાહીઠ ઘટકમાં જે પરિવારો આવે છે એ બધાનું એક સંકલન કરીને અમે આ બનાવેલું છે. એટલે ખડાયતા હોય, દશા હોય, મોડ હોય, બધા હોય, એ બધાના ભેગા થઈને છોકરા છોકરીઓનો આપણે એક સામૂહિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એ રીતે અમે ગોઠવણી કરેલી છે.